આપણે સાહેબ બોલાવો
પેલો આપું કહું તે
છોકરાને લેવા ગયો. અરે છોકરા નાચ ચપ્પલ પહેર્યા.
છોકરો બાબા બહાર ભણે છે, મજા નથી એટલે આવ્યો હોટેલમાં ભણે છે.
એવું છે?
હાલો, એ અહીંયા માંડવી પાથરા બાંધવા.
આવી છે કઈ?
એમાં નથી
હારું ને, એટલું કામ કરો તો હારું નહીં.
સારું જ ને.
હા.
નિશાન ખેડૂતને આપણે આ જ કરવું પડે, બીજું તો કામ
ત્યાં લઈ જાય પછી આગળ થેસર રાખે, રોપના નથી આવતા.
થેસર ઓપલેનમાં શું છે ને ઉકલે નહીં.
હા.
ઉકલે નથી થેસર.
આ પાછા આ વરસાદ જેવું થઈ ગયું.
હું છે હારો? બહુ હારું હો. કેમ છે ભાઈ? કેમ છે હારો?
મોજમાં.
મોજમાં હો. કેમ છે હારો?
ઓય છોકરા.
થોડું વાગ્યું તો આગળ થેસર આવે, કીધું આગળ બાંધ લેવી ને.
હા, બરોબર છે. બાંધેલ હોય તો સારું.
હા.
લે, એમાં જ હોય ને.
કોશિશ તો આજુ આમાં નાખ દે.
આમાં ના ભલે રે. હા, ધૂળ છે ને એટલે વજન છે.
નાના છે ને મજૂર બધા હરખા ન હોય.
હા વરસાદની આગાહી છે ને પછી.
આ જો ને પણ આ ચાલુ થઈ ગયો.
આપણે સાહેબ બોલાવો
પેલો આપું કહું તે
છોકરાને લેવા ગયો. અરે છોકરા નાચ ચપ્પલ પહેર્યા.
છોકરો બાબા બહાર ભણે છે, મજા નથી એટલે આવ્યો હોટેલમાં ભણે છે.
એવું છે?
હાલો, એ અહીંયા માંડવી પાથરા બાંધવા.
આવી છે કઈ?
એમાં નથી
હારું ને, એટલું કામ કરો તો હારું નહીં.
સારું જ ને.
નિશાન ખેડૂતને આપણે આ જ કરવું પડે, બીજું તો કામ
ત્યાં લઈ જાય પછી આગળ થેસર રાખે, રોપના નથી આવતા.
થેસર ઓપલેનમાં શું છે ને ઉકલે નહીં.
હા.
ઉકલે નથી થેસર.
આ પાછા આ જો વરસાદ જેવું થઈ ગયું.
હું છે હારો? બહુ હારું હો. કેમ છે ભાઈ? કેમ છે હારો?
મોજમાં.
મોજમાં હો. કેમ છે હારો?
ઓય છોકરા. કેટલા વાગે?
થોડું વાગ્યું તો આગળ થેસર આવે, કીધું આગળ બાંધ લેવી ને.
હા, બરોબર છે. બાંધેલ હોય તો સારું.
પછી કેદી પાડે કોને ખબર ગોપાલભાઈ.
ઈ કે છેવા થાય ને તો આ છોકરી છે ને કામ કરે છે,
હા હા
હા,
કામ કરે.
લે એમાં જ હોય ને.
થોડી કોશિશ તો હજુ આમાં નાખ દે ભાઈ પાથરો.
ના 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 ભલે રે.
ના ના ભલે રે, પછી ત્યાં ઉપર છે ને અહીંયા વજન લાગે ધૂળ
એવું.
હા, ધૂળ છે ને એટલે વજન છે.
ધૂળ વાળું છે બહુ.
એ થાકી જાય નાના હોય.
નાના છે ને મજૂર બધા હરખા ના હોય.
હા હા,
કોઈ બળ વાળું હોય સારું, નાનું હોય તો ન સારું.
હા,
વરસાદની આગાહી છે ને પછી.
આ જોવે ને પણ આ ચાલુ થઈ ગયો.
વરસાદની.